પોતાના બંને હાથને પેટ પર એવી રીતે રાખીએ જાણે આપણા વાલા બાળકને આપણે સ્પર્શ કરી રહ્યા છીએ, તેને પ્રેમ અને હૂંફ આપી રહ્યા છીએ. ધીમેથી આંખોને બંધ કરી દઈએ. હે મારા વહાલા બાળક, મારું શરીર તને પોષણ આપવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે, સક્ષમ છે. મારી કુખમાં તું સુરક્ષિત છે. મારી હુંફાળી કુખ તારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે જરૂરી સ્વસ્થ વાતાવરણ તને પૂરું પાડી રહી છે. ઉર્જાથી ભરપૂર આ મારી કુખ તને શારીરિક અને માનસિક રીતે પૂર્ણ બનાવી રહી છે. મારા શરીરનો એક એક કોષ મને સાથ આપી રહ્યો છે તારા વિકાસ માટે, તારા પોષણ માટે, તારા પૂર્ણ નિર્માણ માટે. હે મારા વહાલા બાળક, તમારો પૂર્ણ વિકાસ થાઓ, તમારો પૂર્ણ વિકાસ થાઓ.